જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree માં. આજે આપણે આ વિડીયોમાં કામિકા એકાદશી વ્રતનું મુહૂર્ત, તેની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને તેની કથા વાર્તા સાંભળીશું. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. કામિકા એકાદશી વ્રતની તિથિનો પ્રારંભ તારીખ 30 જુલાઈ 2024ની સાંજે 4:44 શરૂ થાય છે અને તિથિની પૂર્ણાહતિ તારીખ 31 જુલાઈ 2024ને બપોરે 4 વાગ્યાની આસપાસ થાય છે. એટલે કે ઉદયાતિથિ અનુસાર કામિકા એકાદશીનું વ્રત તારીખ 31 જુલાઈ 2024 અને બુધવારે કરવાનું રહેશે. કામિકા એકાદશી વ્રતના પારણા તારીખ 1 ઓગસ્ટ 2024ને સવારે 6થી 8:30 સુધીમાં કરી લેવાના રહેશે. આ હતી માહિતી કામિકા એકાદશી વ્રતના મુહૂર્તની. હવે જાણીએ કામિકા એકાદશી વ્રતનું મહાત્મ્ય. સર્વધર્મના જ્ઞાતા, વેદ અને શાસ્ત્રોના અર્થ જ્ઞાનમાં પારંગત, સૌના હૃદયમાં રમણ કરનારા, શ્રી વિષ્ણુના તત્વને જાણનારા તથા ભાગવત પરાયણ પ્રહલાદજી જ્યારે સુખપૂર્વક બેઠા હતા ત્યારે એમની પાસે સ્વધર્મનું પાલન કરનારા મહર્ષિઓ કંઈક પૂછવા માટે આવ્યા. મહર્ષિઓએ પૂછ્યું, હે પ્રહલાદજી, તમે કોઈ એવું સાધન કહો કે જેનાથી જ્ઞાન, ધ્યાન અને ઇન્દ્રિય નિગ્રહ વિના જ અનાયાસે ભગવાન વિષ્ણુનું પરમ પદ પ્રાપ્ત થઈ જાય. મહર્ષિઓ દ્વારા આમ પૂછવાથી સંપૂર્ણ લોકોના હિત માટે પ્રયત્નશીલ રહેનારા વિષ્ણુ ભક્ત પ્રહલાદજીએ આ પ્રમાણે કહ્યું. મહર્ષિઓ, જે 18 પુરાણોના સારનું પણ સાર તત્વ છે કે જેને કાર્તિકજીના પૂછવાથી ભગવાન શંકરે એમને જણાવ્યું હતું, એનું હું અહીં વર્ણન કરું છું, તે તમે સાંભળો. મહાદેવજીએ કાર્તિકજીને કહ્યું, જે કલીમાં એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે છે એના કોટી જન્મોના કરેલા ચાર જાતના પાપ નષ્ટ થઈ જાય છે. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશ કરે છે એને મારો ભક્ત જાણવો. જેને એકાદશીના જાગરણમાં ઊંઘ આવતી નથી તથા જે ઉત્સાહપૂર્વક કીર્તન અને ભજન કરે છે એ મારો વિશેષ ભક્ત છે. હું એને ઉત્તમ જ્ઞાન આપું છું અને ભગવાન વિષ્ણુ મોક્ષ પ્રદાન કરે છે. આથી મારા ભક્તને વિશેષ રૂપે જાગરણ કરવું જોઈએ. જેઓ ભગવાન વિષ્ણુ પ્રત્યે વેર રાખે છે એમને પાંખડી માનવા જોઈએ. જેઓ એકાદશીની રાત્રે જાગરણ કરે છે અને ભજન કરે છે એમને સ્વર્ગમાં સ્થાન મળે છે. જેઓ રાત્રિ જાગરણ દરમિયાન વારંવાર ભગવાન વિષ્ણુના મુખારવિંદના દર્શન કરે છે એમને પણ એ જ ફળ પ્રાપ્ત થાય છે. જે માનવ પ્રાદશી તિથિએ ભગવાન વિષ્ણુ સમક્ષ જાગરણ કરે છે એ યમરાજના વશમાંથી મુક્ત થઈ જાય છે. જે દ્વાદશીએ જાગરણ કરતી વખતે ગીતાશાસ્ત્ર સાથે મનોવિનોદ કરે છે એ પણ યમરાજના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે પ્રાણ ત્યાગે છે પણ દ્વાદશીનું જાગરણ છોડતા નથી એ ધન્ય અને પુણ્યાત્મા છે. જેના વંશના લોકો એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ધન્ય છે. જેઓ એકાદશીનું જાગરણ કર્યું છે એને યજ્ઞ, દાન, ગયા શ્રાદ્ધ તથા નિત્ય પ્રયાગ સ્નાન કરી લીધું જાણવું અને સ્નાની અને સંન્યાસીઓનું પુણ્ય પણ તેને પ્રાપ્ત થાય છે. ષડાનન, ભગવાન વિષ્ણુના ભક્તો જાગરણ સહિત એકાદશી વ્રત કરે છે, આથી તેઓ મને સદાય પ્રિય છે. જે વર્ધિની એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ફરી પ્રાપ્ત થનારા શરીરને સ્વયં ભસ્મ કરી દે છે. જે ત્રિસુર્પશા એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ભગવાન વિષ્ણુના સ્વરૂપમાં લીન થઈ જાય છે. જે હરિબોધિની એકાદશીની રાત્રે જાગરણ કરે છે એના સ્થૂળ સૂક્ષ્મ બધા પાપો નષ્ટ થઈ જાય છે અને જે પ્રાદશીની રાત્રે જાગરણ કરે છે એને મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. પુણ્યમય ભાગવત તથા સ્કંદ પુરાણ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. મથુરા અને વ્રજમાં ભગવાન વિષ્ણુના બાલચારિત્ર્યનું જે વર્ણન કરાયેલું છે એનું જે એકાદશીની રાત્રે ભગવાન કેશવનું પૂજન કરીને જે વાંચન કરે છે એનું પુણ્ય કેટલું છે એ તો હું પણ જાણતો નથી, કદાચ ભગવાન વિષ્ણુ જાણતા હોય છે. બેટા, જે શ્રી હરિ સમીપ જાગરણ કરતી વખતે રાત્રે દીપક પ્રગટાવે છે એનું પુણ્ય 100 કલ્પોમાં પણ નષ્ટ થતું નથી. જે જાગરણ કાળમાં મંજરી સહિત તુલસી દળ વડે ભક્તિપૂર્વક શ્રી હરિનું પૂજન કરે છે એનો ફરી આ સંસારમાં જન્મ જ થતો નથી. સ્નાન, ચંદન, લેપ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને તાબુલ આ બધું જાગરણ કાળમાં ભગવાનને સમર્પિત કરવામાં આવે છે તો એનાથી અક્ષય પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. કાર્તિકેય જે ભક્ત મારું ધ્યાન કરવા ઈચ્છે છે એણે એકાદશીની રાત્રે શ્રી હરિની સમીપ ભક્તિપૂર્વક જાગરણ કરવું જોઈએ. એકાદશીની રાત્રે જે લોકો જાગરણ કરે છે એમના શરીરમાં ઇન્દ્ર વગેરે દેવતાઓ આવીને રહે છે. જેઓ જાગરણકાળમાં મહાભારતનો પાઠ કરે છે તેઓ એ આ પરમધામમાં જાય છે કે જ્યાં સંન્યાસીઓની આત્માઓ જાય છે. જેઓ એ સમયે શ્રી રામચંદ્રનું ચરિત્ર દસમ સ્કંદ વધુ વાંચે છે તેઓ યોગવેતાઓની ગતિને પ્રાપ્ત થાય છે. શ્રી શ્રી કૃષ્ણથી શ્રેષ્ઠ કોઈ દેવ નથી અને એકાદશી વ્રત સમાન બીજું કોઈ વ્રત નથી. ભગવાન વિષ્ણુ માટે જ્યાં જાગરણ કરવામાં આવે છે અને જ્યાં શાલિગ્રામ શિલ્પ સ્થિત હોય છે ત્યાં સાક્ષાત ભગવાન વિષ્ણુ ઉપસ્થિત રહે છે. આ હતી એકાદશી વ્રતની મહાત્મ્ય. હવે જાણીએ એકાદશી વ્રતની પૂજન વિધિ. દસમની રાત્રિ બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ તથા ટૂથપેસ્ટનો ઉપયોગ ન કરવો. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી લેવા તથા આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. વૃક્ષના પાન તોડવા વર્જિત છે. આથી આપમેળે પડેલા પાનનું જ સેવન કરવું. જે સંભવ ન હોય તો પાણીના 12 કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ બાદ મંદિરમાં જઈને ગીતા પાઠ કરવો. પ્રભુ સામે આ પ્રમાણે પ્રણ કરવું કે આજે હું ચોર, પાંખડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું દિલ પણ નહીં દુભાવું. ગૌ બ્રાહ્મણોને ફળાદિ તથા અન્ન આપીને પ્રસન્ન કરીશ. રાત્રે જાગરણ કરીને કીર્તન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીશ. આવી પ્રતિજ્ઞા કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ તમારા હાથમાં છે, આથી મને આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો. મૌન, જપ, શાસ્ત્ર પઠન, કીર્તન અને રાત્રિના જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ કરે છે. એકાદશીના દિવસે અશુદ્ધ જળમાંથી બનેલ પીણા ન પીવા. કોલ્ડ ડ્રિંક્સ, એસિડ વગેરે નાખેલા ફળોનો ડબ્બા પેક રસ પણ ન પીવો. બે વાર ભોજન ન કરવું. આઈસ્ક્રીમ અને તળેલી ચીજો ન ખાવી. ફળ કે દૂધ અગર એ પણ ન મળે તો પાણી પર જ રહેવું, તે વિશેષ લાભદાયી છે. જુગાર, ઊંઘ, પારકી નિંદા, ચુગલી, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ તથા જૂઠ કપટ વગેરે અન્ય કુકર્મોથી દૂર રહેવું જોઈએ. બળદની પીઠ પર સવારી ન કરવી. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ સ્વયં કોઈએ આપેલ અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. દરેક વસ્તુ પ્રભુને ભોગ ધરીને તથા તુલસી પત્ર મૂકીને ગ્રહણ કરવી જોઈએ. આ વિધિથી વ્રત કરવાથી ઉત્તમમાં ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પ્રાદશીના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરીને એમની પરિક્રમા કરી લેવી જોઈએ. પ્રાદશીએ સેવા પૂજાના સ્થાને બેસીને 7 શેકેલા ચણાના 14 ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા જોઈએ. મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપ નષ્ટ થયા આવી ભાવના કરીને 7 અંજલિ પાણી પીવું તથા ચણાના 7 દાણા ખાઈને વ્રત ખોલવું જોઈએ. આ હતી એકાદશી વ્રતની પૂજન વિધિ. અને હવે જાણીએ કામિકા એકાદશી વ્રતની વ્રત કથા.
યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, આપને નમસ્કાર. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવી છે તે કૃપા કરી એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કર્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો, હે કમલાસન, હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું શું નામ છે, એને કયા દેવતા છે અને એનાથી કયું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે? પ્રભુ, એ બધું મને કહો. બ્રહ્માજીએ કહ્યું, નારદ, તમે સાંભળો, હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ છે કામિકા એકાદશી. એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ પ્રાપ્ત થાય છે એ ઘણું દુર્લભ પુણ્ય છે. જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ પ્રાપ્ત થાય છે. માટે પાપભીરુ મનુષ્યએ યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલા સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમમાં ઉત્તમ વ્રત છે. આધ્યાત્મિક પરાયણ પુરુષોને જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રિ જાગરણ કરીને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ પ્રાપ્ત થતો નથી. લાલમણી, મોતી, સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા કે જેટલા તુલસી દળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું મેં વર્ણન કર્યું છે. આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાન પુણ્ય ફળ આપનાર આ વ્રત છે. જે મનુષ્ય શ્રદ્ધા અને આનું મહાત્મ્ય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુલોકમાં જાય છે. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય.